નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સીએટીનું પરિણામ આવી ગયું છે, તો પરિણામ આપ જોવા માંગતા હો તો એની પીડીએફ મારી પાસે પડી છે. તો પીડીએફ આપ જોવા માંગતા હો તો ટેલિગ્રામની ચેનલ છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં મૂકી દઈશું. તો એ ટેલિગ્રામની ચેનલ Exam Saathi છે અને જોઈન કરીને પીડીએફ ડાઉનલોડ કરીને આપ તમારું નામ જોઈ શકો છો, માર્ક્સ જોઈ શકો છો. તે ઉપરાંત વોટ્સએપમાં કોઈને આ પીડીએફ જોઈતી હોય તો આપણું ત્યાં પણ ગ્રુપ છે, તો એ ગ્રુપની પણ હું લિંક મૂકી દઈશ, તો એમાં એ ગ્રુપ જોઈન કરીને આપ પીડીએફ મેળવી શકો છો. તો આ જે પીડીએફ છે એ જે પણ મેરિટમાં આવ્યા છે તમામ વિદ્યાર્થીઓની છે. તો જે પણ આ પીડીએફ મેળવવા માંગતા હોય તો ટેલિગ્રામ કે વોટ્સએપ, આ બેમાંથી જે પણ ચેનલમાં તમને પસંદ હોય એમાંથી આ પીડીએફ આપ મેળવી શકશો. સાથે હવે આપણે આ વિડીયોમાં બીજી એ વાત કરશું તો કે તમે તમારું નામ કઈ રીતે સર્ચ કરો એ, પછી મેરિટ શિષ્યવૃત્તિ માટેનું કેટલું અટકશે, પછી રક્ષાશક્તિનું કેટલું અટકશે, જ્ઞાન શક્તિનું કેટલું અટકશે, તે તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો વિડીયો અંત સુધી અચૂક જુઓ. સાથે Exam Saathi channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી લો. તો હવે સૌ પ્રથમ વાત આપણે મેરિટ કઈ રીતે જોવું, તો ટેલિગ્રામ ચેનલ અને Exam Saathi channel ચાલે છે ટેલિગ્રામમાં, તો એમાં જઈને આપ મેરિટ પીડીએફ ડાઉનલોડ કરીને આપનું નામ સર્ચ કરી શકો છો. ઉપરાંત બીજી રીત છે વોટ્સએપમાં જઈને આપ ચેનલ જોઈન કરીને જે ગ્રુપ છે CET 2025, તો એ ગ્રુપમાં જઈને પણ આપ પીડીએફ ત્યાં પડી છે, તો એમાંથી પણ આપ નામ સર્ચ કરી શકો છો. તો આ બે રીતમાંથી આપને જે રીત પસંદ હોય ત્યાંથી આપ પીડીએફ મેળવી શકો છો. હવે પીડીએફ ડાઉનલોડ કર્યા બાદ તમારું મેરિટ કઈ રીતે જોવું, તો આ રીતે તમારી પાસે જે પણ પીડીએફ ખોલવા માટેની વેબસાઇટ હોય, જે પણ એપ્લિકેશન હોય, તો વેબસાઇટની પણ એપ્લિકેશન, તો એપ્લિકેશનમાં પીડીએફ ખોલવાની છે. ખોલ્યા બાદ સર્ચ બટનમાં જવાનું છે અને સર્ચમાં ગયા પછી આ રીતે તમે તમારું નામ સર્ચ કરી શકો છો, તમારો વાલીનો મોબાઈલ નંબર સર્ચ કરી શકો છો, શિક્ષકનો મોબાઈલ નંબર સર્ચ કરી શકો છો, તમારા માર્ક જે ગુણ છે એ પણ સર્ચ કરી શકો છો. તો આ બધી જ રીતો છે સર્ચ કરવાની. તો આ રીતે તમે તમારું મેરિટ જોઈ શકો તેમ છો. તે ઉપરાંત તમારી શાળાનું નામ તમે સર્ચ કરીને પણ શોધી શકો છો. તમારો યુડાયસ નંબર, આ જે યુડાયસ નંબર 240વાળો છે એ લખીને પણ તમે સર્ચ કરી શકો છો. તો તમારી શાળાનો યુડાયસ નંબર લખશો તો પણ રિઝલ્ટ મળી જશે. તો આમાંથી જે પણ રીત આપને પસંદ હોય એ રીતથી આપ રિઝલ્ટ સર્ચ કરી શકો છો. સર્ચ બટનમાં જવાનું છે અને મોબાઈલ નંબર છે, તમારી શાળાનો સ્કૂલ કોડ છે, એટલે કે 240વાળો જે નંબર હોય છે, તમારી શાળાના નામ પરથી, તમારા નામ પરથી, તમારા વાલીના નામ પરથી, તમારા માર્ક્સ કેટલા આવ્યા છે એના પરથી, જન્મ તારીખ તમારી કઈ છે, આ ગમે તે સર્ચ કરશો તો તમારું રિઝલ્ટ જે છે એ આવી જશે અને એમાં જે ઘણા બધા નામ ખુલશે, એક જ નામવાળું તમે ખોલશો તો એમાંથી તમારું જે નામ હોય એ તમારે જોઈ લેવાનું છે. સામે શાળાનું નામ પણ લખેલું હશે. તો આ રીતે તમારું રિઝલ્ટ તમે સર્ચ કરી શકો છો. હવે મેરિટ કેટલું અટકશે એની વાત કરી લઈએ તો આ વખતે રક્ષા શક્તિ જે શાળાઓ છે એમાં કુલ 5000 સીટો છે, એમાંથી 1250 સીટો ખાનગી શાળાઓ માટે ભરવાની હોય છે, એટલે કે 25% સીટો. બાકી 3750 જે સીટો વધે છે એ સીટો સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે ભરવાની હોય છે. તો 5000 સીટો આ છે. પછી 30,000 સીટો જે હોય છે એ શિષ્યવૃત્તિ મેળવવા માટે હોય છે. તો જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના છે, આમાં 30,000 સીટો શિષ્યવૃત્તિ માટેની હોય છે, એટલે કે 30,000 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની હોય છે. તો 30,000 આ છે, 5000 રક્ષા શક્તિ માટેની છે. તો આ રીતે કુલ જે સીટો છે 35,000 થઈ. તો 30,000ની શિષ્યવૃત્તિ માટે, 5000 રક્ષા શક્તિ માટે, તો કુલ 35,000થી. હવે આમાંથી 3000 સીટો નવી હમણાં જે EMRS tribal વિદ્યાર્થીઓ માટે દાખલ યોજના કરી છે, તો એસટીના જે પણ વિદ્યાર્થીઓ છે એમના માટે 3000 સીટો બીજી દાખલ કરેલી છે. તો આ રીતે 38,000 થઈ. હવે 10,000 જે સીટો છે એમાંથી 5000 સીટો, આ 10,000ની મને શ્યોર ખબર નથી, પરંતુ 5000 જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલો છે એના માટે હોઈ શકે છે અને 5000 સીટો જે છે એ જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ જે શાળાઓ છે એના માટે હોઈ શકે છે. તો કુલ આ રીતે 48,000 સીટો જે છે એ આ જે શિષ્યવૃત્તિ જે આ CET પરીક્ષા છે એના માટે 48,000 સીટો કુલ છે અને મેરિટ જે બહાર પડ્યું છે 72,000નું બહાર પડ્યું છે. તો 72,000માંથી 48,000 લેવાના છે. એનો મતલબ એ છે કે મેરિટ જે છે મોટા ભાગના વિદ્યાર્થીઓ લગભગ 70% જેવા વિદ્યાર્થીઓ આમાં મેરિટમાં આવી જશે. તો હવે કોનું કેટલું મેરિટ રહેશે એની આપણે વાત કરી લઈએ. હવે ખાનગી શાળાના જે વિદ્યાર્થીઓ છે એમને માત્ર રક્ષા શક્તિ શાળા જ મળે છે, એટલે કે જે પ્રાઇવેટ શાળામાં ભણેલા વિદ્યાર્થીઓ છે, 1થી 4માં કે 5માં જ્યાં પણ પ્રાઇવેટ શાળામાં ભણ્યા હોય એ વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર 1250 સીટો છે. અને અત્યારે આ જે મેરિટ લિસ્ટ આવ્યું છે એમાં ઓછામાં ઓછા લગભગ 15થી 20 હજાર વિદ્યાર્થીઓ એવા હશે કે ખાનગી શાળાના વિદ્યાર્થી હશે અને એમને માત્ર રક્ષા શક્તિ મેળવવાની હશે, તો એ પણ મેરિટમાંથી નીકળશે. તો સરકારી શાળાના જે પણ વિદ્યાર્થીઓ છે એ શિષ્યવૃત્તિ આમાંથી મેરિટમાં આવ્યા છે, એમને લગભગ મોટા ભાગના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાનો ચાન્સ છે. તો હવે ખાનગી શાળાની રક્ષા શક્તિનું મેરિટ કેટલું અટકી શકે એની આપણે વાત કરી લઈએ. તો જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે એમના માટે જે કુલ 1250 સીટો હોય છે, તો 1250 જે સીટ છે એમાંથી જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ એટલે કે OBC, EWS category, general category, આ ત્રણેય માટે 975 સીટો વધે છે. તો જે ટોપમાં 1250 વિદ્યાર્થીઓ છે એમાંથી 975 વિદ્યાર્થી જે છે એ મેરિટમાં શ્યોર આવશે, એટલે કે 975 આપણે મેરિટ ક્રમાંક જોઈએ તો આમાં જે રક્ષા શક્તિ છે એમાં અત્યારે કુલ ત્રણ કેટેગરી ચાલે છે, એસસી, એસટી અને જનરલ કેટેગરી. તો એસસી એસટી કેટેગરીમાં લાભ લઈ શકો છો અને જનરલ કેટેગરીમાં બધા જ વિદ્યાર્થીઓ આવી શકે તેમ છે. તો અહીં આપ 975 નંબર જોઈ શકો છો. તો 975 બરાબર. તો આ રીતે 975 મેરિટ સુધી જે પણ વિદ્યાર્થી હોય તો એમને રક્ષા શક્તિનું જે એડમિશન છે એ ખાનગી શાળાના વિદ્યાર્થીને કોઈ અટકાવી શકે તેમ નથી. તો 975 મેરિટ નંબરમાં 90 સુધીના વિદ્યાર્થીઓ તમામ આવી જાય છે. તો 90 માર્ક્સ જેને પણ આવ્યા છે એ બધાને ખાનગી શાળાના વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ મળશે, મળશે ને મળશે. હવે આપણે બીજી વાત કરી લઈએ કે આ 975 વિદ્યાર્થીઓ છે એમાંથી ઘણા બધા લગભગ 500 વિદ્યાર્થીઓ સરકારી શાળાના હોઈ શકે તેમ છે. તો 500 વિદ્યાર્થીઓ હજુ પણ મેરિટ નીચું જશે. તો આ રીતે જે ખાનગી શાળાઓનું મેરિટ છે એ કેટલા સુધી જાય આપણે વાત કરી. તો આ રીતે આપણે ગણતરી કરતાં જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તો એમની ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે 87 જગ્યાઓ અનામત હશે રક્ષા શક્તિમાં. આ રીતે જે ખાનગી શાળાઓ છે એનું મેરિટ આપણે ગણતરી કરીએ તો એસસી કેટેગરીનું 87, પછી જે એસટી કેટેગરી છે એમનું 77 અને જે જનરલ કેટેગરી છે તો એમાં ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી બધી આવી જશે, તો એનું મેરિટ છે એ છેલ્લે 87 સુધી અટકશે. એસસી જે કેટેગરી છે એનું મેરિટ 87 નહીં પરંતુ 80 જેવું અટકશે. તો આની ગણતરી કઈ રીતે કરી છે આપને સમજાવી દીધા છે કે આટલા છે એમાંથી આ રીતનું બની શકે છે. તો ખાનગી શાળાઓનું જે રક્ષા શક્તિનું મેરિટ છે એ આટલું રહેવાની સંભાવના છે. હવે આપણે સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે રક્ષા શક્તિમાં કેટલું મેરિટ અટકશે એની વાત કરી લઈએ. હવે આપણે સરકારી શાળા માટે રક્ષા શક્તિ, સરકારી શાળાના જે વિદ્યાર્થીઓ છે એમના માટે રક્ષા શક્તિમાં એડમિશન કેટલા ગુણ સુધી મળશે એની આપણે વાત કરી લઈએ. તો જે કુલ 5000 રક્ષા શક્તિની સીટો હોય છે એમાંથી 25% ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે હોય છે. હવે બાકીની જે 3750 સીટો વધે છે, તો આ જે 3750 સીટો રહે છે તો કુલ 3750 સરકારી શાળાના વિદ્યાર્થીઓ છે, એમના માટે રક્ષા શક્તિમાં જગ્યાઓ હોય છે. તો આ વખતે 262 જગ્યાઓ એસસીના વિદ્યાર્થીઓ માટે અનામત હોય છે. 562 15% લેખે એસટીના વિદ્યાર્થીઓ માટે અનામત હોય છે અને બાકીની જે 2925 સીટો વધી એ સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે અનામત હોય છે. તો આપણે અગાઉ વાત કરીએ એમ ખાનગી શાળા માટે 1500 સીટો ભરાય, એટલે કે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ એટલા જતા રહે, તો બાકીના જે આપણે નીચે હવે એનાથી મેરિટ આવશે, તો આમાંથી હજુ પણ ઘણા બધા ખાનગી શાળાના વિદ્યાર્થીઓ હશે. તો કેટલા હશે એની આપણે વાત કરીએ છીએ. તો સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે રક્ષા શક્તિનું મેરિટ 75 ગુણ સુધી અટકી શકે તેમ છે. કઈ રીતે અટકશે એની વાત હું કરી લઉં છું, એટલે તમને અંદાજ આવી જાય. તો કુલ 2000 વિદ્યાર્થીઓ ખાનગી શાળાના જે છે એ ટોપ મેરિટમાં આપણે ગણીએ કે 1250 એ જતા રહે અને બાકીના જે વિદ્યાર્થીઓ છે એ રક્ષા શક્તિમાં લેવા ના માંગતા, એટલે કે શિષ્યવૃત્તિ પસંદ કરે. તો 2000 એ અને 3000 બીજા ગણીએ તો 5000 સુધી જેનો પણ મેરિટ છે, મેરિટમાં નંબર છે, એમને રક્ષા શક્તિ સરકારી શાળાના વિદ્યાર્થીઓને મળશે 100%. તો આ રીતે જે આપણે મેરિટ છે એ ગણીએ તો 75% સુધી જેનું પણ મેરિટ હોય એમને અંદર સામેલ થશે, એટલે કે રક્ષા શક્તિ મળી જશે. તો કોને મળશે? તો જનરલ, ઈડબ્લ્યુએસ કેટેગરી અને ઓબીસી કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓને 75 ગુણ હશે, તો જનરલ કેટેગરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે, એ બધા જ વિદ્યાર્થીઓ 75 ગુણ હશે એ સરકારી રક્ષા શક્તિ મળી જશે. હજુ 3 ગુણ આમાં ઓછા કરવા હોય તો તમે કરી શકો છો. કન્યાઓના પણ 4થી 5 ગુણ ઓછા કરવા તો કરી શકો છો, કારણ કે કન્યાઓ પાસ ઓછી છે અને બધી કન્યાઓને વાલી બહાર મોકલવા તૈયાર હોતા નથી. એટલે કે રક્ષા શક્તિનું મેરિટ 75 જેવું અટકશે. હજુ પણ 3 ગુણની ગણતરી તમે આજુબાજુ હોય તો થોડા ઘણી શક્યતા છે. તો રક્ષા શક્તિનું આટલું merit general, OBC, EWS category માટે અટકશે. હવે જે એસટી કેટેગરી છે એનું મેરિટ, એસટીનું મેરિટ 66 સુધી અટકશે. પછી રક્ષા શક્તિમાં એસસી કેટેગરીના વિદ્યાર્થીઓની આપણે વાત કરીએ તો એમનું મેરિટ જે છે 68 સુધી અટકશે. તો આ જે મેરિટ ગણાવ્યું છે આના કરતાં હજુ 3 ગુણ તમે નીચે જઈ શકો તેમ છો, કારણ કે આજે આપણે રક્ષા શક્તિમાં 5000 લેવાના છે, એમાંથી જે ટોપ મેરિટવાળા 7થી 8 હજાર વિદ્યાર્થીઓ આપણે મેરિટમાં આવવાની શક્યતા રાખીએ તો એમાંથી બની શકે છે કે ખાનગી શાળાના જે 7000નું મેરિટ છે એમાંથી 3000થી 2000 વિદ્યાર્થીઓ, 2000થી 3000 જેવા વિદ્યાર્થીઓ હોઈ શકે તેમ છે. તો આના લીધે મેરિટ ઘણું નીચું અટકશે અને ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માત્ર રક્ષા શક્તિમાં જ એમને મળે છે, એટલે એમના નામ પણ લિસ્ટમાંથી દૂર થશે. તો આ રીતે મેરિટ જે છે 75 જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીનું અટકશે, એસટીનું 66 અને એસસીનું 68, અને હજુ પણ તમે 3 ગુણ આમાં નીચે જઈ શકો છો. તો આ રીતે મેરિટ અટકવાની શક્યતા છે. હવે એવું પણ બની શકે છે કે ઘણા વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ પસંદ કરી લે ને પછી જાય નહીં, તો એના બીજા રાઉન્ડ પણ પડશે. તો આ રીતે મેરિટ જે છે એ નીચું અટકશે, તો છેલ્લે 72 સુધી જઈ શકે છે. એનાથી પણ નીચું અટકે તો તમારા નસીબ પણ આપણે અનુમાનમાં ના કહી શકીએ કે આટલું અટકશે, તો આટલું મેરિટ અટકવાની શક્યતા છે. હવે આપણે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલની વાત કરી લઈએ તો આ શાળાઓમાં બધા જ વિદ્યાર્થીઓ જઈ શકે છે. તો એનું મેરિટ છે એ કેટલું રહી શકે? તો 5000 સીટો હોય છે અને બધા જ વિદ્યાર્થીઓને છૂટ હોય છે. તો આપણે પહેલાં જે રક્ષા શક્તિની વાત કરી એમાં સારા મેરિટવાળા એમાં જતા હોય છે. તો 8,000 વિદ્યાર્થીઓ એ ગણી લો, અમુક ખાનગી શાળાના વિદ્યાર્થીઓ દૂર થશે, અમુક જવા નહીં માંગતા હોય. તો 5000 આ છે, એમાંથી 5000માંથી બીજા આપણે 10,000 વિદ્યાર્થીઓ ગણી શકો છો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ખાનગી શાળામાં વાળા નીકળશે. પછી ઘણા બધા શિષ્યવૃત્તિ લેવા માંગતા હશે ને બહાર ભણવા જવા ના માંગતા હોય. પછી નાના વિદ્યાર્થીઓ હોય તો વાલીને પણ દયા આવતી હોય છે ને બહાર ભણવા નથી મોકલતા. સાથે આ સંસ્થાઓના નિયમો બહુ કઠિન હોય છે, તો એના લીધે વિદ્યાર્થીઓ ઘણા છોડીને આવી જતા હોય છે. તો એના લીધે મેરિટ જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલમાં એમ વિદ્યાર્થીઓ જવા માંગતા નથી. તો 60 સુધીનું જે જનરલમાં જેને પણ મેરિટ હશે, જનરલમાં 60 સુધીનું જેને પણ મેરિટ હશે, જનરલની વાતમાં ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ પણ સામેલ થાય છે. તો 60 ગુણ સુધીના જેને પણ માર્ક્સ છે એ બધાને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળા મળી જશે. પછી એસસી એસટી કેટેગરીની વાત કરીએ તો એસસીના જેને પણ 56 ગુણ કે 56 કરતાં ઉપર હોય તો એમને રક્ષા શક્તિ શાળા, Gyan Shakti residential school of excellence મળી જશે. એસટીના વિદ્યાર્થીઓ માટે તો ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે, તો એમને 52 ગુણ સુધી જેને પણ હશે એમને મળવાની શક્યતા છે. તો આ મેરિટ આપણે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલની વાત કરી લઈએ છે. હવે ટ્રાઇબલ શાળાઓમાં પણ 5000ની આસપાસ જગ્યાઓ હોઈ શકે છે. કેટલી છે શ્યોર હું ટ્રાઇબલ શાળાઓ વિશે જગ્યાની માહિતી મારી પાસે નથી, પણ જો 5000 જગ્યાઓ હોય તો એસટીના જે પણ વિદ્યાર્થીઓનું 45 ઉપર ગુણ છે એ બધા જ વિદ્યાર્થીઓને એ શાળાઓ પણ મળી જાય છે. હવે ઈએમઆરએસ શાળાઓ છે એ પણ ટ્રાઇબલ વિદ્યાર્થીઓ માટે છે, તો એમાં સૈનિક શાળા છે અને એક બીજી શાળા છે એકલવ્ય મોડલ, તો ત્યાં પણ 3000 વિદ્યાર્થીઓને લેવાના હોય છે. તો આ રીતે એસટી કેટેગરીના, શેડ્યુલ ટ્રાઇબલ કેટેગરીના આદિજાતિના વિદ્યાર્થીઓનું જેનું પણ મેરિટ 40 ઉપર હશે એમને ક્યાંય પણ કોઈ પણ શાળા જોઈતી હશે તો આ જે પાછળની શાળાઓ છે બધી મળી જશે. અને શિષ્યવૃત્તિની વાત હવે આપણે કરી લઈએ તો એનું મેરિટ કેટલું રહી શકે તેમ છે.
તો આ રીતે જે EMRS શાળાઓનું મેરિટ છે એનું પણ ઘણું બધું નીચું રહેશે અને એસટી કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને મળવાની શક્યતા છે, કારણ કે આ વખતે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જગ્યાઓ બહુ વધારે છે. તો આ રીતે એમને બહુ શક્યતા છે. અને સાથે આપણે આ જે 72,000 વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ બન્યું છે એમાંથી જનરલ કેટેગરીના 39,000 વિદ્યાર્થીઓ છે, એસસી કેટેગરીના 7,553 વિદ્યાર્થીઓ છે, એસટી કેટેગરીના 25,263 વિદ્યાર્થીઓ છે. તો એની આપણે વાત કરી લઈએ તો જે જનરલ કેટેગરી છે એના કુલ વિદ્યાર્થીઓ આમ ગણીએ તો આપણે 39,827 જેવા થાય છે, પણ એ જનરલ કેટેગરીમાં આપણે ઓબીસી પણ સામેલ કર્યું છે. તો ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે એમાંથી 39,827 છે. પછી જે એસસી કેટેગરી છે આ મેરિટમાં કુલ 7,553 વિદ્યાર્થીઓ છે. પછી જે એસટી કેટેગરી છે આ મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 25,263 છે. તો એસટી કેટેગરીના વિદ્યાર્થીઓની સંખ્યા બહુ સારી છે, એટલે તેમના વચ્ચે મેરિટમાં કોમ્પિટિશન રહેશે, પરંતુ કોમ્પિટિશન સાથે એમની જગ્યાઓ પણ વધારે છે, એટલે જેટલા પણ આ મેરિટમાં નામ છે એમને ચાન્સ છે. તો આ રીતના વિદ્યાર્થીઓ પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, કઈ કેટેગરીના કેટલા છે. તો હવે આપણે જે જ્ઞાન સેતુ સ્કોલરશિપ યોજના છે, એટલે કે શિષ્યવૃત્તિ દર વર્ષે 5થી 6 હજાર વિદ્યાર્થીના ખાતામાં જમા થતી હોય છે. તો શિષ્યવૃત્તિ કઈ કેટેગરીના કયા મેરિટ સુધી મળશે એની આપણે વાત કરી લઈએ. તો હવે આપણે શિષ્યવૃત્તિની વાત કરી લઈએ તો જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ યોજના છે, જે જ્ઞાન સેતુ સ્કોલરશિપ યોજના તરીકે ઓળખાય છે, તો એ કુલ 30,000 વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ આપવાની થાય છે. કેટલા વિદ્યાર્થીઓને? તો કે 30,000 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની હોય છે. તો આમાંથી જે 30,000 છે એમાંથી 30,000 જે ટોપ મેરિટવાળા છે, 1થી લઈને 30,000 નંબર સુધીના, તો એ કોઈ રક્ષા શક્તિમાં જશે, કોઈ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં જશે. પછી ઘણા બધા પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ છે એનું નામ આમાંથી દૂર થશે, ઘણા બધા ટ્રાઇબલ શાળાઓમાં જશે, ઘણા બધા એકલવ્ય સૈનિક શાળાઓમાં જશે. તો આ રીતે 30,000 વિદ્યાર્થીઓ જે ટોપ મેરિટવાળા છે એ આમાં ગણવાના થતા નથી, એટલે કે શિષ્યવૃત્તિમાં તમને નહીં નડે. હવે એમાં બની શકે છે કે 4-5 હજાર વિદ્યાર્થીઓ તમને આમાંથી ટોપ મેરિટવાળા, આપણે 30,000વાળા ગણ્યા છે, એમાંથી હોઈ શકે છે, તો એટલા નડે. પણ જે છે અમુક ડબલ શાળાઓ પસંદ કરતા હોય છે, એટલે એ રીતે એ નીકળી જાય છે. તો આપણે 30,000 આ છે અને બીજી 23,400 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની થશે. તો કઈ કેટેગરીને? તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના છે, 23,000 વિદ્યાર્થીઓ હજુ પણ આમાં આવશે. તો આ રીતે 30 53,400માં જેમનો પણ મેરિટ ક્રમાંક છે બધા જ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાનો ચાન્સ છે. તો આપણે જોઈ લઈએ કે જનરલ કેટેગરીનું મેરિટ કેટલું અટકશે શિષ્યવૃત્તિ માટે. તો જે શિષ્યવૃત્તિ છે એ 50 ગુણ જેના પણ મેળવ્યા છે જનરલ કેટેગરી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી, એ વિદ્યાર્થીઓને મળશે. અને મારા અનુમાન પ્રમાણે તો ગણતરી કરું તો જેમને પણ 47 ઉપર માર્ક્સ છે એમને શિષ્યવૃત્તિ મળવાની શક્યતા છે. હવે એ અત્યારે આ મેરિટ રાઉન્ડ પ્રમાણે નહીં મળે, પણ બીજો નવો મેરિટ રાઉન્ડ આવે અને સરકારને શિષ્યવૃત્તિ આપવાની થાય, અલગથી રાઉન્ડ પડે તો એમના 47 સુધીનું મેરિટ છે એમને શક્યતા છે. પણ આપણે હજુ આ રાઉન્ડ પ્રમાણે ગણતરી કરીએ તો જેને પણ 50 ગુણ કે 50 કરતાં ઉપર છે બધા જ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે. એટલે કે આ જનરલના કેટેગરીના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાનો ચાન્સ છે. હવે એસટી કેટેગરીના આપણા વિદ્યાર્થીઓને અગાઉથી કહી દીધું છે કે એમને જગ્યાઓ વધારે છે, બધાને ચાન્સ છે. જેને પણ 40 ગુણ છે એને શિષ્યવૃત્તિ મળવાની શક્યતા છે જ. એસસી કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને 45 ગુણ જેને પણ છે એને શિષ્યવૃત્તિ મળશે. તો શિષ્યવૃત્તિનું મેરિટ જે છે એ જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 50 ગુણ કાં તો 50 કરતાં ઉપર, એસસી કેટેગરી માટે 45 ગુણ, એસટી કેટેગરી માટે 40. બીજી વાત કરી લઉં તો જેને પણ શિષ્યવૃત્તિ મેળવવી છે બીજી શાળામાં બહાર ભણવા જઈ શકતા નથી. એટલે કે આ જે રક્ષા શક્તિ છે, જ્ઞાન શક્તિ છે, ત્યાં ભણવા જાય અને શિષ્યવૃત્તિ મળતી નથી. તેની જે રકમ હોય છે એ સીધી જે શાળામાં ભણવા જાઓ છો એ શાળાના ખાતામાં જમા થતી હોય છે. પરંતુ જે શાળામાં વિદ્યાર્થી ભણી રહ્યા છે, આવું સરસ મજાનું મેરિટ મેળવ્યું છે અને એ જ શાળામાં ભણવા માંગે છે, તો એ શાળામાં પોતાની શાળામાં કે બીજી કોઈ સરકારી શાળામાં ભણવું હોય તો પોતાની શાળા બદલીને બીજી સરકારી શાળામાં જાય તો શિષ્યવૃત્તિ દર વર્ષે 5,000, 6,000, 7,000 આ રીતે વધતી રહે છે અને વિદ્યાર્થીને 12મા ધોરણ સુધી આ શિષ્યવૃત્તિ મળે છે. તો એ ક્યારે મળે છે? તો સરકારી શાળામાં જ વિદ્યાર્થી ભણતો હોય એ જ વિદ્યાર્થીને મળે છે. દાખલા તરીકે તમે એક સરકારી શાળામાં ભણો છો અને બીજી શાળામાં ભણવા જવું છે તો ત્યાં તમને મળશે. પણ સરકારી શાળાનો વિદ્યાર્થી ખાનગી શાળામાં ભણવા જાય છે તો ત્યાં એને ભણવાનું મફત રક્ષા શક્તિમાં ત્યાં બધે મળે છે, પણ આ જે શિષ્યવૃત્તિ ખાતામાં આવે છે બંધ થાય છે અને એના જે રૂપિયા હોય છે એ સીધા જે શાળામાં ભણવા ગયા છો એ શાળાને મળતા હોય છે. તો આ રીતે તમારું ભણવાનું બીજી શાળામાં જાઓ છો પ્રાઇવેટ શાળામાં તો ભણવાનું મફત થઈ જાય છે અને આની આ શાળા કે બીજી સરકારી શાળામાં ભણો છો તો તમારું જે શિષ્યવૃત્તિ છે તમારા ખાતામાં જમા થાય છે. તો શિષ્યવૃત્તિનું merit general category, OBC, EWS કેટેગરીનું 50 ગુણ સુધી, એસસી કેટેગરીના જે પણ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ છે એમનું મેરિટ 45 સુધી, એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમનું 40 સુધી મેરિટ રહેશે. હજુ મેરિટ લિસ્ટનો બીજો તબક્કો પણ આવશે, તો મેરિટ જે છે એ આનાથી પણ થોડું 2થી 3 ગુણ તમે નીચું ગણી શકો છો, પણ એ આવશે ત્યારે વાત. અત્યારે આટલા જે મેરિટમાં 72,000 વિદ્યાર્થીઓ આવ્યા છે, એમાંથી મોટા ભાગના વિદ્યાર્થીઓને, લગભગ 80% વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી જશે. હવે આપણે બીજી વાત કરી લઈએ તો અત્યારે શાળાઓમાં જે શાળામાં વિદ્યાર્થી ભણે છે ત્યાં સંમતિ પત્રક ભરાઈ રહ્યા છે અને ચોઈસ ફિલિંગ થઈ રહ્યું છે. તો જે પણ વાલીને જાણ ના હોય, વાલી પોતાની શાળામાં વિદ્યાર્થી મેરિટમાં આવ્યો હોય તો સંમતિ પત્રક ભરે. તો સંમતિ પત્રકમાં કુલ 5 પ્રકારની શાળાઓ આપેલી છે. એક રક્ષા શક્તિ છે, બીજા નંબરે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓ છે, ત્રીજા નંબરે જ્ઞાન શક્તિ ટ્રાઇબલ શાળાઓ છે, ચોથા નંબરે જે એકલવ્ય અને એસટી વિદ્યાર્થીઓ માટે શાળાઓ છે, સૈનિક શાળાઓ એ છે, અને પાંચમા નંબરે શિષ્યવૃત્તિ છે. તો આમાંથી તમારા વિદ્યાર્થીને, તમારા બાળકને જે પણ તમને ગમતું હોય તો એ ઓપ્શન તમારે પાંચમાંથી પસંદ કરવાનો છે. દાખલા તરીકે પાંચમાંથી તમને બે ઓપ્શન પસંદ છે કે રક્ષા શક્તિ 1 નંબર, 2 નંબરે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓ. તો આ રીતે 1, 2 અને પાંચમા નંબરે આ બે શાળાઓ ન મળે તો શિષ્યવૃત્તિ જોઈએ છે, તો 5 નંબરે તમે શિષ્યવૃત્તિ પસંદ કરી શકો છો, એટલે કે શિષ્યવૃત્તિ નંબર ત્રીજો આવશે. તો આ રીતે કે મારે ક્યાં બહાર ભણવા નથી મૂકવું, શિષ્યવૃત્તિ જોઈએ છે, તો તમે જ્ઞાન શક્તિ સ્કોલરશીપ યોજના, એટલે કે જે જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ યોજના છે, એને 1 નંબર આપી શકો છો. આમ તમને જે પણ ગમતું હોય એને તમારે આગળનો નંબર આપવાનો છે, જે નથી ગમતું એને તમારે પાછળ રાખવાનો છે. તો આ રીતે તમે સંમતિ પત્રક પણ આપી શકો છો. અને ડોક્યુમેન્ટની આપણે વાત કરી દીધી છે. જાતિનો દાખલો એસસી ને એસટી વિદ્યાર્થીઓને ફરજિયાત જોઈશે, એટલે કે શિષ્યવૃત્તિ મેળવવી હશે તો પણ જોઈશે ને બહાર ભણવા મોકલવો હશે તો પણ જાતિનો દાખલો વિદ્યાર્થીનો જોઈશે. હવે બાકીના જે ડોક્યુમેન્ટ છે એની વિડીયો પણ આપણે અલગથી બનાવી દીધો છે. પછી કઈ શાળામાં કેટલી જગ્યા છે એનો વિડીયો પણ આપણે જૂનો ગઈ સાલનો છે, તો તમે જોઈ શકો છો. તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, સાથે વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much. આપ સૌનો આભાર.